દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ કેળવણી મંડળની ચિંતન બેઠક શ્રી જીપી ધાનકા માધ્યમિક શાળા ખાતે યોજાઈ. દાહોદ, તારીખ 3/2/2024ના રોજ દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ કેળવણી મંડળની ચિંતન બેઠક જિલ્લાના પ્રમુખ ગોપાલભાઈ ધાનકાના અધ્યક્ષ સ્થાને શ્રી જીપી ધાનકા માધ્યમિક શાળા ખાતે યોજવામાં આવી હતી. સંસ્થાના મંત્રી કિરણસિંહ ચાવડાએ ગત સભાનું પ્રોસિડિંગ વાંચી સંભળાયું હતું, જેને ઉપસ્થિત સૌ સભ્યોએ બહુમતીથી અનુમોદન આપ્યું હતું. તેમને તાલુકો કક્ષાએ અનુસૂચિત જાતિ કેળવણી મંડળ રચના કરવા માટે દાહોદ શહેરમાં હિમાંશુભાઈ નાગર અને ગ્રામ્ય માટે નરેશભાઈ મકવાણા, ફતેપુરામાં દેવચંદભાઈ પરમાર, સિગવડમાં સુરેશભાઈ ચૌહાણ, ગરબાડામાં પ્રવીણભાઈ ચાવડા, ધાનપુરામાં રમેશભાઈ સોલંકી અને સરદારભાઈ કાનાભાઈ ભુરિયા ઝાલોદ ગ્રામ્ય માટે મુકેશભાઈ અબુભાઈ ખાનગુડા તથા અજયભાઈ કપાસિયા લીમખેડા માટે કિરણભાઈ બારિયા અને સંજેલી માટે રમેશભાઈ સોલંકીને રચના કરવા માટેની જવાબદારી આપવામાં આવી હતી. ત્યારબાદ મંત્રીશ્રીએ ગત સામાન્ય સભાનો થયેલ ખર્ચ માટેની ચર્ચા કરી હતી. ખાસ તો લીમખેડા તાલુકા કેળવણી મંડળની આ અગાઉ તાલુકા કક્ષાની બેઠક થઈ, તેમને અભિનંદન આપવામાં આવ્યા હતા. પ્રમુખ સ્થાનેથી ગોપાલભાઈ ધાનકા સાહેબે સૌને આવકારી સમાજની એકતા વધે અને સૌ શિક્ષિત થાય અને સૌ પરસ્પર સહકાર કેળવે એવી અપેક્ષા સેવી હતી. આગામી સમયમાં પૂજ્ય સંત શ્રી રોહિદાસ બાપા તથા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બુદ્ધ ભગવાનની જન્મ જયંતિની ઉજવણી કરવા માટે સૌ ઉપસ્થિત સભ્યોને અપીલ કરી હતી. જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ ઉજવણી કરવા માટે જણાવ્યું હતું. આ પ્રસંગે લીમખેડા તાલુકા અનુસૂચિત જાતિ કેળવણી મંડળના પ્રમુખ કિરણભાઈ બારિયા તેમજ મંત્રી ઋષિભાઈ સલાણિયા એ પોતાનો અભિપ્રાય આપ્યો હતો. બેઠકમાં ફતેપુરા, સિગવાડ, ધાનપુર, મોઢવા, દાહોદ, રાછરડા, જેસાવાડા, ગરબાડા, કતવારા, લીમખેડા વગેરે ગામોમાંથી સમાજ કર્મશીલો, જિલ્લા કારોબારી સભ્યો, તાલુકા પ્રમુખ, મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.